આજે વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની પ્રશ્નોત્તરી દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સબકા સાથ સબકા વિકાસના સૂત્રો આપે છે પણ સાચા અર્થમાં જે સમાજના નબળા વર્ગ છે એસસી ને એસટી સમાજ કે જેના પર વારંવાર એટ્રોસિટી થાય છે એને એના અધિકારોનું વનન થાય છે कायदा थी इन्हें जो रक्षण मूँ रक्षण जयत हो न्याय सरकार पास आता होटे गुजरात में अनुसूचित जाति अनुसूचित जनजाति अत्याचार निवारण अधिनियम लागू है कायदा की जोवाई मुजब स्टेट लेवल विजिलेंस एंड मॉनिटरिंग कमिटी बनाए कायदाली जोगवाई मोर्चाबा कमिटीना अध्यक्ष राज्य राज्यना मुख्यमंत्री जी होई छे એટલેట్లా માટે राज्यना मुख्यमंत्री जी होई छे का आखा राज्य में जे फरियादो बनाओ प्रसंगो आवे एनु सर्वोच्च कक्षाए मॉनिटरिंग थाय सर्वोच्च कक्षाए एना मातेना आदेशो थाय या कमिटी नो मुख्य हेतु छे कायदानी जोगवाई पूजा वर्षमा 2 વખત જાન્યુઆરીને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષ બોલાવી ફરજિયાત છે પણ આ રાજ્યમાં સરકાર અત્યારે છે આજે જ પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારે બોલાવવામાં આવતી નથી પાછલા વર્ષોમાં પણ સતત 3 વર્ષ સુધી આ કમિટી નહી બોલાવવાના કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જીતનેશભાઈ મેવાણીને હાઈકોર્ટમાં દાદ માંગી હાઈકોર્ટના આદેશ બાદ ઘટ વર્ષેની મીટિંગ બોલાવવામાં આવી આજે પ્રશ્નોતરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષમાં કેટલી મીટિંગ બોલાવી તો 2 વર્ષમાં ફક્ત એક જ મીટિંગ બોલાવવામાં આવી છે રે પ્રિન્ટિંગ બોલાયે પણ આજે 6 મહિનાનો સમય થઈ ગયો તેમ છતાં બીજી મીટિંગ બોલાવવામાં નથી આવી એ હું જવાબ નથી આપું ગુજરાતમાં એક્ટ્રોસિટીસના બનાવો દિવસ-આ દિવસ એ વધે રહ્યા છે અસ્પૃશ્યતા નિવારણ માટે જે સરકારે ડ્રાઇવ કરાવી જોઈએ ઝુંબેશ કરવી જોઈએ જે પ્રાયોરિટી પર હોવું જોઈએ લેવામાં નથી આવતું ગુજરાતમાં કેટલા એવા બનાવો છે જેનો હું પણ સાક્ષી છું કે સરકારમાં DGP પાસે લેખિત રજૂઆતો કરી ભરતદારોએ પણ રજૂઆત કરી હતી કે અમારી જાન પર જોખમ છે અમને પોલીસ પ્રોટેક્શન આપો જેની અરજીને કોઈ ધ્યાન પણ ના રાખ્યું અમે પણ સરકારનો ધ્યાન દોર છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને વા છ લોકોની હત્યાઓ છેલ્લા ટૂક સમયમાં થઈ છે એ દેરીતે ગુજરાતમાં જે સાંધડીની જમીનો હોય એમાં 20000 કર્તા વધારે વિકાર જમીન જેની પર ગેર કાયદેસર કબજો છે એવા દલિત સમાજની જમીનો એને કબજો અપાવવા માટે સરકારમાં વારંવાર રજુઆત કરે છે પર તેના પર કોઈ કાર્યવાહી થતી નથી જે રીતે ગુજરાતમાં સફાઈ કામદારો પણ ગટરમાં સફાઈ માટે ઉતારવામાં આવે કાયદાની વિરુદ્ધ હોવા છતાં ઉતારવામાં આવે છે એને મૃત્યુ થાય છે પણ એના જે અધિકારીઓ છે એની સામે કોઈ કેસ કરવામાં કે કાર્યવાહી કરવામાં નથી આવતી ચારે તરફ એક્રોસિટી વધતી હોવા છતાં એના નિવારણ માટેનો કાયદો હોવા છતાં સ્ટેટ લેવલની વિઝિલન્સ અને મોનિટરિંગ કમિટી હોવા છતાં રાજ્યના મુખ્યમંત્રી શ્રીને સરકારને કમિટીની મીટિંગ બોલાવવાનો સમય મુખ્યમંત્રી ક્યાંક આપણે હોડી ડૂરેડી રમતા જોઈએ છે કે ક્રિકેટ માં બોલિંગ ને બેટિંગ કરતા જોઈએ છે પણ ગુજરાત ના જે एससी एसटी સમાજ ના પ્રશ્નો છે જે ફરિયાદો છે જે રજોવાતો છે જે એમના પર અত্যাચાર થાય છે જે એમને અધિકારો નું હનન થાય છે એનું મોનિટરિંગ કરવાની કમિટી બોલાવવા માટે તો એનો પાસે સમય નથી આ વિધાનસભા માં પ્રશ્ન પૂછો એટલે તાત્કાલિક આ મીટિંગ બોલાવાની તજવીજ કરી પણ અમે આજે સરકાર પાસે માંગણી કરીએ છે કે કાયદામાં જોગવાઈ છે વર્ષમાં બે વખત ફરજિયાત મીટિંગ બોલાવવાની હોય છે કોઈ સભ્ય આવે કે ના આવે મુખ્યમંત્રીએ મીટિંગ બોલાવવાની હોય છે એની કાર્યવાહી કરવાની હોય છે એ કાયદાનો અમલ કરવામાં નથી આવતો સરકાર આ એસએસટી સમાજને ન્યાય માટે મીટિંગ નિયમિત બોલાવે અને ગુજરાતમાં જે એટ્રોસિટીઝ વધી રહી છે અને કાબૂમાં લે એવી આજે અમે માગણી કરી